વલણ ગામના ડેપ્યુટી સરપંચ સાજીદ દુધારાનું યુકે લેસ્ટર ફુરકાન હોલ ખાતે ગામજનોએ ગૌરવભેર મુલાકાત લીધી, જેનાથી ગામજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. વલણ ગામના ડેપ્યુટી સરપંચ સાજીદ દુધારાનું યુનાઇટેડ કિંગડમ યુકે લેસ્ટર ફુરકાન હોલ ખાતે વલણ ગામજનોએ મુલાકાત લીધી હતી. તેમજ વલણ ગામના આગેવાનો, સ્થાનિક સમાજ અને યુવાનો દ્વારા ઉત્સાહભેર લેસ્ટરમાં ભવ્ય સ્વાગત કરાયું. નવનિયુક્ત ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચ સાજીદ દુધારાનું વલણ ગામના આગેવાનો દ્વારા યુકેમાં વસતા દેશવાસીઓએ મુલાકાત દરમિયાન વિકાસની મુખ્ય ચર્ચા કરવામાં આવી અને ભારે ઉત્સાહ જોવા મળ્યો. આ મિટિંગ દરમિયાન મુલાકાત માટે પ્રત્યેક ગામવાસીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન સંસ્થાઓ, યુવાનો તથા વલણવાસીઓ અને પરિવારોએ શુભેચ્છા પાઠવી હતી. ગામની સિદ્ધિઓ અને વિકાસ યાત્રાની વિવિધ ચર્ચાઓ કરવામાં આવી, જ્યાં વલણ ગામના વિકાસનો પહેલ સાથે સૌહાર્દ, આગળની નવી રણનીતિ, નવી પંચાયતના નવા વિષય ઉપર ડેપ્યુટી સરપંચે વાર્તાલાપ કર્યો હતો. તેમજ કોઈ પણ જાતનું કોઈ પણ ખોટા કામ તેમજ ભ્રષ્ટાચાર આચરીએ નહીં એવી ગામવાસીઓને બાહેધરી આપી હતી. પ્રવાસ દરમિયાન સૌજન્યોએ મુલાકાતો, મીટ એન્ડ ગ્રીટ એન્ડ બધાનો સહયોગ માટે એનઆરઆઈ સમાજ સાથે સંવાદતા વધારવાનો આગ્રહ વ્યક્ત કર્યો. સમગ્ર યુકે રહી રહેલા ભારતીયો તથા વલણ ગામના આગેવાનોએ સમાજ માટે નવી આશા અને એકતા સાથે ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચનું ધામધૂમ સાથે સ્વાગત કરાયું. તેમજ ઉસ્માનભાઈ ડકરીએ ગામનું પ્રતિનિધિત્વ વધારવા, સમાજના વિકાસ અને કલ્યાણ માટે સાથે મળીને કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. અંતે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા યુકેના સંસ્થાએ અને ગામના આગેવાનો તેમજ યુવા વર્ગ તેમજ વલણવાસીઓ તેમજ બશીર દાના તેમજ ઇબ્રાહિમ ડકરી તેમજ ઉસ્માન ડકરી, સુલેમાન મતક, મોહમ્મદ જર્મન, શબ્બીર દુધારા, મુસા દાના, બશીર મોગવાડી તેમજ મોટી સંખ્યાના ગામના આગેવાનો અને નવયુવાઓએ સૌજન્ય વલણ પ્રીડેનું વિશાળ શ્રેય આપ્યું અને આવનારા સમયમાં વલણને વધુ સારું કાર્ય કરવાની શુભેચ્છાઓ આપી હતી. ડેપ્યુટી સરપંચની આ ટ્રીપથી વલણનું નામ ઉજવાશે એમ લાગી રહ્યું છે. તેમજ ડેપ્યુટી સરપંચને જોવા મુલાકાત માટે મોટી સંખ્યામાં યુવાનોએ અને ગામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ આ મિટિંગમાં સરસ આતુરતા અને ઠંડક વાતાવરણ પ્રસરી હોય એમ જોવા મળ્યું હતું. રિપોર્ટર તસ્લીમ પીરાવાલા.
ઇન્શાઅલ્લાહ અત્યાર પછી વલણ ગામ પંચાયતનો દર વર્ષનો હિસાબ બોર્ડ પર જોવા મળશે.
ને જે લોકોએ કામો કર્યા છે વલણ વલણ ગામ પંચાયતના, કે ગામના અંદર જે લોકોએ સહયોગ કર્યું એ લોકોને અમે મેન્શન કરીશું ગામની અંદર. અને અત્યારે ગામની અંદર મચ્છરોની એટલી મારામારી હતી કે આપણા ગામની અંદર અભી લાખો રૂપિયાનો ડીટીડી પાવડર કે જે ગામની અંદર છંટકાવ કરેલા છે કે આપણા ગામની અંદર બીમારી ના ફેલાય, રોગચાળો ના ફેલાય, એના માટે આપણે એ કામ કરેલા છે. અને ઇન્શાલ્લાહ એ ઝુંબેશ કાયમ કાયમ રહેશે. બીજી એક વાત કે વલણ ગામમાં એક જ હોસ્પિટલ છે આપણી સરકારી. આપણી જર્મન વલણ હોસ્પિટલ તો છે જ આપણી, એ તો મોટામાં મોટું કેન્દ્ર છે, પણ આપણી વલણની જે સરકારી સેવાઓ છે તે વલણની એક જ હોસ્પિટલ છે. પણ આપણા સરપંચશ્રીના મહેનતથી માનનીય ધારાસભ્યશ્રીએ આપણને બે હોસ્પિટલો વલણને બીજી આપી, કે જે સર્જરી બે વલણને આપી, કે જે આપણે આદમઅલી ભૈયાના ઘર પાસે જે પેલો ઓવાળો બનાવેલો છે તો તે જગ્યાએ આપણે ત્યાં આગળ આપણે બનાવવાની છે હોસ્પિટલ. અને બીજી એક બનાવવાની છે પંજાબનગરની અંદર જે પંજાબવાળો જે રસ્તો છે ઓબાવાળો, તો તે રસ્તાની ઉપર એક હોસ્પિટલ બનશે. બીજું કે અત્યાર લગન એનઆરઆઈ ભાઈઓની એક જ વાત હતી કે હવે રાતે ખાઈને વલમે જવું કઈ, આપણે હિંચકા તોડવાના, ખુરશીઓ તોડવાની. તો આપણા સરપંચશ્રીએ એક પ્લાન બનાવ્યો છે કે આપણા ગામનું સુંદર તળાવ છે કે તળાવની આજુબાજુ આપણે દિવાલો કરીશું, એના ઉપર બ્લોક સિસ્ટમ રોડ બનાવીશું, એક સ્પોર્ટ્સ એવો બનાવીશું ગામની અંદર કે ત્યાં આગળ જીમ મળશે, લેડીઝ જીમ મળશે, જેન્ટ્સ જીમ મળશે. ત્યાર પછી આપણા ગામની અંદર ખડી છે તો ખડીના અંદર આપણે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનાવીશું કે જે ફૂટબોલ માટે બનાવીશું, ક્રિકેટ માટે બનાવીશું, વોલીબોલ માટે બનાવીશું, કે જે પ્રોપર એનું એન્જિનિયરિંગ પ્લાનિંગ પ્રમાણે જ બનશે, કે ગમે તેવું નહીં કે ગમે તે ભેં બાંધી દીધી કે ગાય બાંધી દીધી એવું નહીં. આ પ્રોપર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનશે. પ્રોપર આપણું જે ગામનું તળાવ છે તો તેના ઉપર બી પ્રોપર આપણે ડિઝાઇન કરવાની છે. એ લોકોનો પ્લાનિંગ શરૂ થઈ ગયેલો છે. આ લોકો તળાવો અમુક અમુક ગામડાઓ અમે જોવા બી જઈ રહેલા છે કે જે અમુક અમુક પ્લાનિંગ છે તો આ લોકોને હું શેર કરી આપીશ કે કેટલું સુંદર તળાવ બનવાનું છે આપણા ગામનું. કે તળાવ તો બનશે પણ લોકો રાતે ખાઈને જેને ડાયાબિટીસ હશે, બ્લડ શુગર હશે, એ લોકો માટે એટલું સારું થવાનું છે ઇન્શાલ્લાહ કે આજે એક ચક્કર વલણ તળાવનો મારશે નહીં તો એનું બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।